અરે ગાયત્રી, આમ ક્યાં જઈશ?
કપડાં વાળવા.
અરે અંદર બધું ગંદુ પડ્યું અને ચોખ્ખું છે તો અહીંયા વાળને બેઠી બેઠી કપડાં.
મમ્મી, તમારે મને નાની નાની વાતમાં ટોકવાનું નહીં અને મને નથી ગમતું.
હા તો અમને નહીં ગમતું, અમે વર્ષોથી ઘર ચલાવ્યું છે.
જો મમ્મી, તમે મને નાની નાની વાતમાં ટોકશો ને તો હું જિજ્ઞેશને કહી દઈશ.
હા તો હું કહી દઈશ ને.
હા, તે કહી દેજો.
હા
આસ થાકી ગયો.
તમારી મમ્મી છે ને મને વારંવાર ટોકે છે, એ મને ગમતું નથી. કહી દેજો તમારા મમ્મીને.
તો ટોકે જ ને, આ ઘર અમે વર્ષોથી ચલાવ્યું છે તો કહેવું તો પડે જ ને. અને તું કઈ કહેતો કેમ નથી આને?
અરે ઘરનું માણસ થાક્યું પાક્યું બહારથી આવ્યું હોય તો પાણી પૂછવાનું તો માઈ ગયું, તમે બે ઝઘડો લઈને બેસી ગયા મારી સામે. અને મમ્મી, તમારી વાત સાચી છે કે તમે આ ઘર વર્ષોથી ચલાવ્યું છે, પણ મમ્મી, જ્યારે મારી બેન એટલે તમારી દીકરી જ્યારે મોટી થઈ ને તો એણે આપણા ઘરમાં ઘણા બધા ચેન્જીસ કર્યા હતા, ત્યારે તમે તો કંઈ વાંધો ઉઠાવ્યો નહીં.
તો?
ત્યારે તો તમે મને ઉપરથી શું કહેતા હતા કે પરિવર્તન તો સંસારનો નિયમ છે, ઘરમાં પરિવર્તન થાય ને તો સારું લાગે. તો અત્યારે ગાયત્રીએ થોડું ચેન્જીસ કર્યું તો તમને એમાં શું વાંધો આવે? શું આ ગાયત્રી ઘરનું સભ્ય નથી? અને ગાયત્રી, તું તારી મમ્મી જ મને કહેતી હતી કે ગાયત્રીને ઘરનું કામ શીખવાડવામાં, રસોઈ બનાવવામાં એને ઘણી બધી ટોકી હતી. તો તારી મમ્મી તને ટોકે તો એ તને ચાલે, પણ મારી મમ્મી ટોકે તો તને શું કાંટા વાગે છે એમાં? અને હા, ઘર સાસુ પણ નથી તોડતી અને વહુ પણ નથી તોડતી, ઘર તોડે છે સ્ત્રીઓનો ઈગો. અને હા ગાયત્રી, તું તું તારા પિયરમાં કોકની જોડે વાત કરીને પોતાનું મન હલકું કરી શકે. અને મમ્મી, તમે મામા જોડે અથવા તમારા પિયરમાં કોકની જોડે વાત કરીને તમે મન હલકું કરી શકો. પણ તમે એ વિચાર્યું કે તમારા બેના ઝઘડામાં અમે કોકની જોડે વાત કરીને મન હલકું કરશું?
સાચી વાત છે, સાસુઓના ઝઘડામાં હંમેશા પુરુષ જ પીસાતો આવ્યો છે. હવે અમે બધી સાસુઓ અમારો ઈગો થોડો ઓછો કરી નાખશું અને સંપીને રહીશું.